નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે ચેપ્ટર નંબર ટ્વેલ્વ, જે અંકગણિતનો છે, જેનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ. આ વિડીયોની અંદર આપણે એકત્રીસથી પાંત્રીસ સુધીના પ્રશ્નો સમજીશું. એમાં એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, એક વેપારી રૂપિયા પચીસ હજારમાં પચાસ નોટબુક વેચે છે. કેટલા? પચીસ સોરી પચીસોમાં પચાસ નોટબુક વેચે છે. કેટલા? બે હજાર પાંચસોમાં પચાસ નોટબુક વેચે છે. જો વેપારી નોટબુક પર, એટલે નોટબુક પરનો મતલબ થાય એક નોટબુક પર પંદર ટકા વળતર આપે તો એક નોટબુક પર કેટલા રૂપિયા વળતર મળશે? તો આપણે પહેલાં જો શું છે, અહીંયા પચીસો જે રૂપિયા છે, પચીસો રૂપિયામાં કેટલી નોટબુક વેચે છે? પચાસ નોટબુક વેચે છે. તો આપણે એક નોટબુકની કિંમત શોધવાની છે, કેમ કે આપણે અહીંયા વળતર એક નોટબુક પર શોધવાનું છે. એટલે જો પચાસ પચાસ નોટબુકના આપણે અનટાઈડી મેથડ યુઝ કરીશું. પચાસ નોટબુકના જો પચીસો રૂપિયા, પચીસ રૂપિયા, તો એક નોટબુકના કેટલા? જે વસ્તુ આપણે શોધવાનું છે તેને જમણી બાજુ રાખશું. પચાસ નોટબુકના પચીસો રૂપિયા, તો એક નોટબુકના કેટલા? તો એક ઉપર જશે અને આ પચાસ નીચે આવશે. એટલે જો એક ઉપર થઈ જશે એ પચીસો જોડે શું થશે? ગુણાકાર થઈ જશે અને આ પચાસ શું છે? નીચે આવી જશે. જો આ રીતે આ એક ઉપર ગયો, આ એક જે છે એ પચીસો જોડે ગુણાકાર થઈ જશે, ઓકે, અને પચાસ નીચે આવી જશે. એટલે આ રીતે તો પચીસો ગુણ્યા એક કેટલા થશે? પચીસો, અને છેદમાં શું છે આપણે? પચાસ. Okay, last zero cut, last zero cut. બસો પચાસ ભાગ્યા પાંચ કરીશું. શું કરીશું? બસો પચાસ ભાગ્યા પાંચ, પાય પાય શું થશે? પચીસ, પાંચમાંથી પાંચ જાય શૂન્ય, બેમાંથી બે જાય તો શૂન્ય, ઉપરથી શૂન્ય ઉતારો એટલે અહીંયા શૂન્ય મૂકીશું. તો એક નોટબુકની કિંમત કેટલી થઈ? પચાસ રૂપિયા. અને એક નોટબુકમાં કેટલું વળતર મળે છે? પંદર ટકા વળતર મળે છે. એક નોટબુકમાં કેટલું વળતર મળે છે? પંદર ટકા વળતર મળે છે. તો આપણે એક નોટબુકની કિંમત કેટલી હતી? પચાસ. કેટલી હતી? પચાસ. તો રૂપિયા પચાસના પંદર ટકા કેટલા? બરાબર, એટલે એક નોટબુકનું પંદર ટકા વળતર મળે છે. તો એક નોટબુકની કિંમત મળી ગઈ પચાસ રૂપિયા. તો પચાસના પંદર ટકા કેટલા થાય? તો આપણે પહેલાં અહીંયા પચાસ મૂકીશું, આ નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર મૂકીશું. અને આ પંદર ટકાને પંદર ટકામાંથી હટાવવા માટે પંદરને સો વડે ભાગીશું. આ પચાસના નીચે કહીને એટલે શું આવશે? એક, સોરી એક. ઓકે, તો આને કઈ રીતે કરીશું? પચાસ ગુણ્યા પંદર. શું કરીશું? પચાસ ગુણ્યા પંદર, અને નીચે શું છે? સો ગુણ્યા એક, તો કેટલા થશે? સો. Last zero cut, last zero cut.
ઓકે, હવે ધ્યાન આપો કે પાંચ શું છે અહીંયા, અહીંયા ધ્યાન આપો, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પંદર, ઉપર શું રહ્યું? પાંચ ગુણ્યા પંદર, નીચે શું છે? દસ. દસ ભાગ્યા પાંચ કરાય, પંદર ભાગ્યા પાંચ આપણે કરી શકતા નથી, પણ છેદનો અંશ જોડે ભાગાકાર કરી શકીએ છીએ અથવા અંશને છેદ જોડે ભાગાકાર કરી શકીએ છીએ. અગર એ રીતે ના કરવું હોય તો પંદર પંચો કેટલા થશે? પંદર પંચો કેટલા થશે? તો પંદર પંચો શું થશે? પંચોતેર. ઓકે, પંચોતેરના છેદમાં શું છે? દસ. એટલે પંચોતેર ભાગ્યા દસ કરો, પંચોતેર ભાગ્યા દસ, આ શેનો ભાગાકાર છે? દશાંશનો. તો કઈ રીતે ડાયરેક્ટ કરીશું? પહેલા આ પંચોતેરને આપણે અહીંયા મૂકી દઈશું. આ દસમાં કેટલા શૂન્ય છે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશે, એક, અને પછી અહીંયા પોઈન્ટ મૂકીશું, એટલે શું થશે? સાત પોઈન્ટ પાંચ રૂપિયા વળતર મળશે એક નોટ ઉપર, એક નોટબુક ઉપર. કેટલા પોઈન્ટ? સાત પોઈન્ટ પાંચ રૂપિયા. એટલે ડી નંબરનો option is the correct answer. હવે બત્રીસ નંબરનો પ્રશ્ન જોતા પહેલા પ્લીઝ મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો. ચલો હવે બત્રીસ નંબરનો પ્રશ્ન જોઈશું. બત્રીસ નંબરનો પ્રશ્ન શું કહે છે? ચલો, ફૂલોના બગીચામાં દરેક હરોળમાં કેટલા છે? વીસ ફૂલના છોડ છે, જેમાંથી ત્રણ છોડ ગુલાબના છે. ત્રણ છોડ શું છે? ગુલાબના છે. તો બગીચામાં કેટલા ટકા ગુલાબના છોડ છે? તો આપણે અહીંયા કેટલા કુલ છોડ છે? વીસ. વીસ છોડમાંથી કેટલા કેટલા જેમાંથી ત્રણ છોડ ગુલાબના છે. ત્રણ છોડ શું છે? ગુલાબના છે. વીસ છોડમાંથી ત્રણ છોડ ગુલાબના છે. તો બગીચામાં કેટલા ટકા ગુલાબના છે? તો વીસના કેટલા ટકા, ટકા ખબર નથી, આપણે એને એક્સ માનીએ. તો વીસના એક્સ ટકા બરાબર કેટલા થાય છે? ત્રણ છોડ. વીસના કેટલા ટકા બરાબર ત્રણ છોડ થાય? આપણે કુલ મતથી વીસ લેવાના છે, બરાબર? તો અગર આ રીતે ના ખબર પડતી હોય તો બીજી એક રીત છે, આપણે તમારે સિમ્પલ તરીકે એક બતાવું છું. ચલો, કુલ કેટલા છોડ છે? વીસ. કુલ કેટલા છોડ છે? વીસ. હંમેશા કુલ જે હોય એ શેના બરાબર હોય? સો ટકાના બરાબર હોય. તો વીસ છોડે, કુલ વીસ છોડે જો સો ટકા હોય, સો ટકા હોય તો ત્રણ છોડે, ત્રણ છોડે કેટલા? ઓકે, હવે આ જે ડાબી બાજુનું જે વસ્તુ છે, ડાબી બાજુની જે સંખ્યા છે ઉપર નીચે થઈ જશે, એટલે ત્રણ ઉપર જશે ને વીસ નીચે આવશે, એટલે ત્રણ ઉપર જશે અને વીસ નીચે આવશે. અને આ ત્રણ શેના જોડે ગયો? સો જોડે, અને અહીંયા કંઈ નથી, બરાબર? હવે આ બે વસ્તુનો શું થશે? ગુણાકાર થશે અને એને ભાગ્યા વીસ કરીશું. શું કરીશું? ત્રણ ગુણ્યા સો કરીશું. અને આપણે અહીંયા બીજું શું હતું? નીચે વીસ હતા અને વીસ શું છે? નીચે જતા રહેશે. હવે અહીંયા જો સિમ્પલ તરીકે કઈ રીતે ભાગાકાર કરીશું? Last zero cut, last zero cut, ત્રણ ગુણ્યા દસ કરીશું, ત્રણ ગુણ્યા દસ કરીશું. ઓકે, નીચે કેટલા છે? બે. દસ ભાગ્યા બે કેટલા થશે? બે પંચમ દસ થશે. અને ત્રણ ગુણ્યા પાંચ કેટલા થશે? પંદર. એટલે પાંચ તરી પંદર, એટલે કેટલા? પંદર ટકા. કેટલા થાય? પંદર ટકા. કયો નંબરનો ઓપ્શન છે? એ નંબરનો ઓપ્શન. કુલ છોડ હંમેશા કુલ વસ્તુ શેના બરાબર હોય? સો ટકા બરાબર. હવે ત્રણ છોડના આપણે ટકા શોધવાના, તો ત્રણ છોડે કેટલા ટકા એટલું ધ્યાન રાખવાનું. ચલો હવે આગળનો તેત્રીસ નંબરનો પ્રશ્ન જોઈશું આપણે. હવે તેત્રીસ નંબરનો પ્રશ્ન શું છે? એક સ્ટેશનરી ખરીદી પર બાર ટકા લેખે એકસો ચુવાલીસ રૂપિયા વળતર મળે છે, તો સ્ટેશનરીની છાપેલી કિંમત કેટલી? એક સ્વેટરની, સોરી સ્ટેશનરી નહીં, એક સ્વેટરની ખરીદ કિંમત પર બાર ટકા લેખે એકસો ચુવાલીસ વળતર મળે છે. હવે તમને સ્વેટરની કુલ ખરીદી કિંમત ખબર નથી. માન લો કે સ્વેટરની કુલ ખરીદી કિંમત કેટલી છે? એક્સ રૂપીસ. કેટલી છે? એક્સ. સ્વેટરની કુલ ખરીદી પર હંમેશા કેટલા ટકા હોય? સો ટકા હોય, બરાબર. ચલો આ રીતે આપણે ના સમજવું હોય તો બીજી રીતે આપણું તમને સમજાવું. જો સ્વેટરની જે ખરીદી કિંમત છે એ આપણને ખબર નથી, એ આપણે શોધવાની છે. એટલે સ્વેટરની છાપેલી કિંમત આપણને ખબર નથી અને આપણે એક્સ રૂપીસ માન્યા. અને આ જે કુલ ખરીદ કિંમત જે આપણને ખબર નથી, જો સ્વેટરની છાપેલી કિંમત જે છે આપણે શોધ શોધવાની છે, એની કિંમત ખબર નથી, એને આપણે એક્સ રૂપીસ ધારી છે. હવે એક્સ રૂપીસના બાર ટકાના લેખે બાર ટકાના લેખે કેટલું વળતર મળે છે? રૂપિયા એકસો ને ચુવાલીસ રૂપિયા મળે છે. જે આ કુલ ખરીદ કિંમત જે છે સ્વેટરની એ આપણને ખબર નથી, એને આપણે એક્સ રૂપીસ ધારી છે. તો આ એક્સ રૂપીસના બાર ટકાના લેખે કેટલા રૂપિયા વળતર મળે છે? એકસો ચુવાલીસ રૂપિયા વળતર મળે છે. હું અહીંયા એક્સને એક્સ મૂકી દઉં છું અને નાની જગ્યાએ ગુણાકાર કરું છું. તો આ બાર ટકા મારે હટાવવાના છે, તો એની બાર ટકાને હટાવવા માટે બારને ભાગ્યા સો કરીશું અને અહીંયા એકસો ચુવાલીસના નીચે કહીને આપણે એટલે અહીંયા એક મૂકીશું અને એક્સના નીચે કહીને એટલે આપણે શું મૂકીશું? એક મૂકીશું. હવે એક્સ ગુણ્યા બાર કરીશું અને એક ગુણ્યા સો, એક ગુણ્યા સો કેટલા થશે? સો. અને એક્સ ગુણ્યા બાર કેટલા થશે? એક્સ ગુણ્યા બાર જ મૂકીશું. અને નીચે શું છે? સો. અને અહીંયા શું હતું? એકસો ને ચુવાલીસના છેદમાં કહીને એટલે એક. હવે જો આ બરાબર છે, આ ડાબી બાજુ જે સો છે અને જમણી બાજુ મારે મૂકવું હોય તો છેદ જે છે એ અંશમાં જતો રહેશે અને અંશ છેદમાં જતો રહેશે. એટલે એટલું ધ્યાન રાખવાનું કે મારે એક્સની કિંમત શોધવાની છે, એટલે મારે એક્સને અહીંયા એકલો મૂકવાનો છે. અને અહીંયા મેં એકસો ને ચુવાલીસના છેદમાં એક મેં મૂકી દઉં છું. હવે આ બારને મેં જમણી બાજુ, આ બાજુ જમણી બાજુ મૂકો તો ક્યાં જશે? અંશનો છેદમાં જતો રહેશે અને આ સો ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. ઓકે, ચલો, હવે સો એકસો ચુવાલીસ ભાગ્યા બાર કરો. ચલો, એકસો ચુવાલીસ એકસો ચુવાલીસ ગુણ્યા સો મેં અહીંયા મૂકી દઉં છું. એકસો ચુવાલીસ ગુણ્યા સો મેં મૂકી દીધા અહીંયા. હવે એક ગુણ્યા બાર કેટલા થશે? બાર. હવે એકસો ચુવાલીસ ગુણ્યા સો છે અને નીચે છેદમાં શું છે? બાર. તો એકસો ચુવાલીસ ભાગ્યા બાર પણ કરી શકો છો અને સો ભાગ્યા પણ બાર કરી શકો છો. તો આપણે એકસો ચુવાલીસ ભાગ્યા બાર કરીશું. તો એકસો ચુવાલીસ ભાગ્યા બાર કરો, બાર દૂની ચોવીસ વધી જશે એટલે બાર એકુ બાર, ચારમાંથી બે જાય તો શું આવશે જવાબ? બે. એકમાંથી એક જાય તો શૂન્ય. હવે ઉપરથી શું ઉતારીશું? ચાર, બાર દૂની ચોવીસ. ઓકે, અહીંયા શું આવશે? શૂન્ય શૂન્ય. શું જવાબ આવશે? બાર. એટલે આપણે અહીંયા શું કરીશું? આ એકસો ચુવાલીસ કટ કરી દઈશું અને અહીંયા બાર કટ કરી દઈશું. આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે? એકસો ચુવાલીસ. ત્યાં આપણે બાર મૂકી દઈશું. હવે નીચે કઈ બાકી રહ્યું? ના, એક જ બાકી રહ્યું, એટલે છેદમાં એક મૂકવાની જરૂર નથી. બાર ગુણ્યા સો કરીશું. શું કરીશું? બાર ગુણ્યા સો. તો આપણે પહેલા શું કરીશું? બાર એકુ બાર લખી દઈશું અને આ સોમાં કેટલા શૂન્ય છે? બે. તો અહીંયા બે શૂન્ય મૂકી દઈશું. એટલે કેટલી એની ખરીદ કિંમત હશે? બારસો રૂપિયાની ખરીદ કિંમત હશે. એટલે કયા નંબરનો ઓપ્શન છે? બી સી નંબરનો ઓપ્શન છે. ચલો, હવે ચોત્રીસ નંબરનો પ્રશ્ન આપણે જોઈશું. ઓકે, હવે ચોત્રીસ નંબરનો પ્રશ્ન શું છે? એક વર્ગના પચીસ વિદ્યાર્થીઓમાંથી સોરી એક વર્ગના પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ રિસેસમાં સ્વાસ્થ્યપ્રદ નાસ્તો આરોગે છે. એટલે એક વર્ગ છે એમાં આપણે પચીસ વિદ્યાર્થીઓ છે, બરાબર? એમાંથી જે છે બોતેર ટકા વિદ્યાર્થીઓ જે છે એ સારો નાસ્તો આરોગે છે. કેટલા? પચીસ વિદ્યાર્થીના પચીસ વિદ્યાર્થીના બોતેર ટકા, પચીસના બોતેર ટકા જે વિદ્યાર્થીઓ છે એ સારો નાસ્તો આરોગે છે. સારો નાસ્તો મેં લખી દઉં છું, કેટલો સારો નાસ્તો આરોગે છે. જો તો જંક જંક ફૂડ આરોગનાર વિદ્યાર્થીઓની સંખ્યા જણાવો. તો તમને જો સારો નાસ્તો આરોગતા હોય વિદ્યાર્થીઓની સંખ્યા મળી જાય તો જંક ફૂડ આરોગતા વિદ્યાર્થીઓની સંખ્યા મળી જાય. એટલે પચાસ પચીસના બોતેર ટકા કેટલા થાય એ આપણે શોધવાનું. તો તમને પચીસના બોતેર ટકા તમે શોધી નાખશો તો સારો નાસ્તો આરોગતો હોય એટલે સારો નાસ્તો ખાતા હોય એમની તમને સંખ્યા મળી જશે. એટલે પચીસના બોતેર ટકા કેટલા થાય? એટલે અહીંયા મેં પચીસ મૂકી દઉં છું, નાની જગ્યાએ ગુણાકાર અને બોતેરના ટકામાંથી હટાવવા માટે બોતેર ભાગ્યા શું કરીશું? સો કરીશું. અને પચીસના નીચે કહીને એટલે એક. ઓકે, તો હવે અહીંયા ધ્યાન આપો, પચીસ ગુણ્યા બોતેર કરી દઈએ આપણે. શું કરી દઈએ? પચીસ ગુણ્યા બોતેર કરી દઈએ, છેદમાં એક ગુણ્યા સો, સો સો ભાગ્યા પચીસ થશે. હા, થશે. જો કઈ જો સો ભાગ્યા આપણે પચીસ કરીશું, છંદ છેદ ભાગ્યા અંશ કરી શકાય અથવા અંશ ભાગ્યા આપણે છેદ કરી શકીએ છીએ. જો સો ભાગ્યા પચીસ કરો કેટલો જવાબ આવશે? સો ભાગ્યા સો ભાગ્યા શું કરીશું? પચીસ. પચીસ ચોક કેટલા થશે? સો. શૂન્ય શૂન્ય શૂન્ય, તો કેટલો જવાબ આવશે? ચાર. તો ચલો આપણે અહીંયા શું કરીશું? આ સો કટ કરી દઈશું અને પચીસ કટ કરી દઈશું. તો આપણે ચાર ક્યાં મૂકીશું? આ પચીસ અને સોમાંથી કઈ સંખ્યા મોટી છે? સો. તો આપણે ત્યાં ચાર મૂકી દઈશું. ઉપર શું રહ્યું? બોતેર, નીચે શું રહ્યું? ચાર. એટલે શું આપણે લખીશું? બોતેરના છેદમાં ચાર. હવે બોતેર ભાગ્યા ચાર કરો. બોતેર ભાગ્યા શું કરીશું? ચાર. ચાર એક ચાર દો આઠ, એટલે ચાર એકુ ચાર. સાતમાંથી ચાર જાય તો શું આવશે? ત્રણ. ઉપરથી શું ઉતારીશું? બે. ચાર આઠમ બત્રીસ. ઓકે, શું જવાબ આવશે? ત્રણમાંથી સોરી બેમાંથી બે જાય તો શૂન્ય, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. શું જવાબ આવશે? અઢાર. એટલે ચાર અને બોતેર કટ કરી દઈશું. આ બંનેમાંથી સંખ્યા કઈ મોટી? બોતેર. એટલે ત્યાં અઢાર મૂકી દઈશું. નીચે છેદમાં કઈ રહ્યું નહીં, એટલે એક. એનો કોઈ મતલબ નથી, ખાલી આપણે અઢાર જ આવશે. એટલે પચીસમાંથી આપણે જે પચીસ વધુ જવાબ આવ્યો નથી. તો આપણે પચીસ જે વિદ્યાર્થીઓ છે તેમાંથી અઢાર વિદ્યાર્થીઓ જે છે સારો નાસ્તો આરોગ્ય છે. તો જંક ફૂડ આરોગનાર વિદ્યાર્થી કેટલા રહે? તો પચીસમાંથી તમે અઢાર બાદ કરી દો તો એ ખરાબ નાસ્તો આરોગનાર જંક ફૂડ આરોગનાર વિદ્યાર્થીઓ મળી જશે. તો કેટલા રહેશે? સાત વિદ્યાર્થીઓ. કેટલા? પચીસમાંથી તમે અઢાર કરશો તો કેટલા આવશે? પચીસમાંથી તમે માઇનસ અઢાર કરશો તો કેટલા આવશે? સાત. ઓકે, તો કયો નંબરનો ઓપ્શન આવશે? સી નંબરનો ઓપ્શન આવશે. ચલો આગળ જઈએ, પાંત્રીસ નંબરનો પ્રશ્ન. હવે પાંત્રીસ નંબરનો પ્રશ્ન શું છે? એક સોસાયટીના કુલ સભાસદોમાંથી સિત્તેર ટકાને ફક્ત ગુલાબ જાંબુ તથા વીસ ટકાને ફક્ત ગાજરનો હલવો પસંદ છે. એટલે સિત્તેર ટકા જે છે સભાસદો એમાંથી સિત્તેર ટકા કોને ગુલાબ જાંબુ પસંદ છે? સિત્તેર ટકા. અને વીસ ટકાને ફક્ત વીસ ટકાને ગાજરનો હલવો પસંદ છે. શું છે? ગાજરનો હલવો પસંદ છે. વીસ ટકા ફક્ત ગાજરનો હલવો પસંદ છે. બંને વાનગી પસંદ ન હોય, એટલે ગાજરનો હલવો એ પસંદ ના હોય અને ગુલાબનું ગુલાબ જાંબુ ના પસંદ હોય એ ન હોય તેવા વિદ્યા તેવા બસો સભાસદ કેટલા છે? બસો સભાસદ પદો છે. ઓકે, તો સોસાયટીના કુલ સભાસદોની સંખ્યા કેટલી હશે? ઓકે, હવે એ ધ્યાન આપો, સિત્તેર ટકા કોને પસંદ છે? ગુલાબના જાંબુ. અને વીસ ટકા કોને છે? ગાજરનો હલવો. તો સિત્તેર ને વીસ ટકા બંને થઈને કેટલા થયા? શૂન્ય, નેવું ટકા. કેટલા થયા? નેવું ટકા જે છે સભાસદો બંનેના થઈને કેટલા ગુલાબનું ગુલાબજાંબુ અને ગાજરનો હલવો પસંદ છે. જે આ બંને પસંદ નથી એ કેટલા ટકા હશે? એ દસ ટકા. આપણે કુલ ટોટલ કેટલા ટકા હોય? સો ટકા. સોમાંથી નેવું ટકા જે છે એ નેવું ટકા જે સભાસદો છે એમનું ગુલાબનું જાંબુ અને ગાજરનું બંને મળીને ગુલાબનો જાંબુ અને ગાજરનો હલવો પસંદ છે. તો હવે સોમાંથી નેવું બાદ કરો તો કેટલા રહ્યા? દસ ટકા. જે દસ ટકા સભાસદ પદો છે એમને બંને વાનગી પસંદ નથી, તો એવા કેટલા છે? બસો સભાસદ પદ સભાસદ છે, સભાસદો છે સોરી. તો આપણે માન લો કુલ સભાસદો કેટલા છે એ ખબર નથી. કુલ સભાસદો કુલ સભાસદો કેટલા છે? એક્સ. એક્સના દસ ટકા જે છે, એક્સના દસ ટકા, એક્સના જે દસ ટકા છે એ કેટલા છે? બસો. જેમને ગુલાબ જાંબુ અને ગાજરનો હલવો પસંદ નથી એવા કેટલા છે? બસો. અને એવા કેટલા ટકા સભાસદો છે? દસ ટકા. તો એક્સના દસ ટકા કેટલા થાય? બસો. એટલે એક્સના જે કુલ સભાસદો છે એમાંથી દસ ટકા સભાસદોને ગાજરનો હલવો અને ગુલાબજાંબુ પસંદ નથી, એવા કેટલા સભાસદો છે? બસો. એટલે એક્સના દસ ટકા. તો એક્સ અહીંયા મેં મૂકી દઈશ, નાની જગ્યાએ ગુણાકાર કરીશ, દસ ટકાને હટાવવા માટે અહીંયા શું મૂકીશ? સો મૂકીશ, બરાબર બસો. એક્સના નીચે કઈ નહીં એટલે એક. હવે શું કરીશું? એક્સ ગુણ્યા દસ અને એક ગુણ્યા સો કરીશું અને બસોના નીચે કઈ નહીં એટલે એક. ચલો તો શું થશે? એક્સ ગુણ્યા દસ એક્સ મૂકીશું અને એક ગુણ્યા સો કેટલા થશે? સો બરાબર કેટલા હતા? બાજુમાં બસોના છેદમાં કઈ નહીં એટલે એક, આ રીતે હતું. જો બસોના છેદમાં એક. ઓકે, ચાલો હવે આગળ જો. હવે મારે અહીંયા એક્સની કિંમત શોધવાની છે, એટલે મેં અહીંયા એક્સને શું કરીશ? એકલો મૂકીશ. આ જે છે બસોના છેદમાં, સોરી બસોના છેદમાં શું છે? એક. આ જે સો છે એને જમણી બાજુ મોકલશું તો એ અંશમાં જતો રહેશે, અને આ દસ છે જેને જમણી બાજુ મોકલશું એ ક્યાં જશે? છેદમાં જશે. Okay, last zero cut, last zero cut. બસો ગુણ્યા દસ કેટલા થશે? બે હજાર. કેટલા થશે? બે હજાર. નીચે છેદમાં શું રહ્યું? એક, એટલે લખવાની જરૂર નથી. એટલે કુલ સભાસદોની સંખ્યા કેટલી થઈ? બે હજાર. કેટલી થઈ? બે હજાર. કયા નંબરનો પ્રશ્ન છે? સોરી, કયા નંબરનો ઓપ્શન છે? બે નંબરનો ઓપ્શન. તો આ વિડીયોની અંદર આપણે એકત્રીસથી પાંત્રીસ સુધીના પ્રશ્નો મેં તમને સમજાવી ચૂક્યો છું. તો પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહે છે.